Daman માં પ્લાસ્ટિકની કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના. અલ્કા પ્લાસ્ટિક નામની આ કંપની છે, એમાં ભીષણ આગ લાગી છે. ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. આપ જોઈ રહ્યા છો, અલ્કા પ્લાસ્ટિક નામની આ કંપની જે છે એમાં ભીષણ આગ લાગવાની ઘટના, સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. Daman ની અંદર આ આગ લાગવાની ઘટના, ફાયરની ટીમ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો પણ કરી રહી છે. પ્લાસ્ટિકની આ કંપની છે એટલે આ આગ જે છે વધુ વિકરાળ બની રહી છે. અલ્કા પ્લાસ્ટિક નામની આ કંપની છે કે જ્યાં ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી છે. શું કારણ છે તે તપાસ બાદ ખબર પડશે, પણ જે રીતે આગ લાગી છે વધુ ભડકી રહી છે. નિલેશ અમારી સાથે જોડાય છે. નિલેશ, પ્લાસ્ટિકની કંપની છે, આગ લાગી છે, શું હાલમાં પરિસ્થિતિ છે ત્યાં?
જી જનક, ચોક્કસથી વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી પ્લાસ્ટિકની કંપની જે છે એમાં અચાનક ભીષણ આગ લાગી હતી ને આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોવાની વાત એ છે કે આજે કંપની જે છે, કંપનીએ ચારે તરફ પતરાના શેડ લગાવેલા હતા, સિમેન્ટના પતરા, જેને લઈને ફાયર બ્રિગેડ વાળાને ખૂબ જ તકલીફ થઈ રહી હતી આગ બુઝાવવા માટે કરીને. હાલમાં.
બિલકુલ બિલકુલ, આભાર નિલેશ. તો આપ જોઈ રહ્યા છો, અલ્કા પ્લાસ્ટિક નામની આ કંપનીમાં ભીષણ આગ લાગવાની ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો પણ હાથ ધર્યા છે.